હેલો મિત્રો, આજ સવાર સવારમાં એક ગાડીમાં મશીન ભરવાનું મળી ગયું છે અને આપણે આવી ગયા છીએ કડોદરા રાજહંસ ટ્રાન્સપોર્ટ નગરમાં. તો જોઈ લો, આ રાજહંસ ટ્રાન્સપોર્ટ નગર. આ ગાડીમાં એક મશીન છે. આ આખું રાજહંસ ટ્રાન્સપોર્ટ છે. બોલો, જોઈ લો, આ રાજહંસ ટ્રાન્સપોર્ટ નગર. આ આપણે લીધી ગાડી અંદર. મોટામાં મોટું ટ્રાન્સપોર્ટ છે કડોદરા ચાર રસ્તા. કાંટો આમ છે નથી, એટલે કાંટે લગા રે. વીઆરએલ ટ્રાન્સપોર્ટ છે. જોઈ લો, તમે જોઈ શકો છો, આમાં સ્પેશિયલ ગાડી કાંટો કરાવીને જ માલ લેવાનો હોય. તો હવે ફાઇનલી આપણી ગાડી કાંટા ઉપર જાય. ટર્ન મારીને કાંટો કરાવવાનો છે. આપણી આગળ એક ગાડી છે વેઇટિંગમાં. પેટ્રોલ પંપ પણ છે જોવા પોતાનો. આ રહ્યો ગાડીનો કાંટો. રિવર્સ મારને કા. ચલો, એક ગાડી કાંટો થાય છે. આ ગાડીનો કાંટો થઈ જાય એટલે આપણે કમ્પ્લીટ આપણી ગાડી કાંટા ઉપર લગાવી દેવાની છે. તો જોઈ શકો છો, આપણી ગાડીમાં મશીન છે. ઓલરેડી એક મશીન ભરવાનું છે. તો ચાલો, ફાઇનલી આપણી ગાડીમાં કાંટો થઈ ગયો છે અને આપણી ગાડી અત્યારે જાય છે કાંટા ઉપર. હાલો, આ ગાડી આવી ગઈ કાંટા ઉપર. આપણી ગાડા પરસી કાંટા પરસી આ મશીન નાખ્યું છે અને ઓલરેડી આપણે મશીન અહીંયા ઉતારવાનું છે આગળ ટ્રાન્સપોર્ટમાં. તમારી પાછળ. ઓકે, ચાલો, આ ગાડી કરી આપણે સ્ટાર્ટ અને આ આપણે હાલતા ગયા. હા, હળવા. વાર લાગશે પણ આવશે મજા. જોઈ લો આ નજારો ટ્રાન્સપોર્ટનો. કોઈ જાતની ટ્રાફિક નહીં, કોઈ મગજમારી નહીં, કાંઈ નહીં.
અહીંયા ઉતારવાનું, ક્યાં ઉતારવાનું? ચાલો, ये हो गया ऑलरेडी खाली गाड़ी का वजन और अब जा रहे हैं हम गाड़ी खाली लेके। Tata, bye bye, see you. તો હવે અમારી ઘરે જવામાં પરસેવો વળી જવાનો છે કાયદેસર. અમારે અહીંયા ટ્રાફિક છે કડોદરા વિસ્તારમાં બહુ જોરદાર. देखो, ये मशीन उतर रहा है, भाई खींच रहा है। एक मशीन रखा है वीआर में हमारी गाड़ी वाला। देख सकते हो, बड़ा वाला अंदर गया, छोटा वाला निकाल रहा है। थोड़ा नीचे रखने का, हाँ, ऊपर टच हो गया। हाँ भाई, जाने दे, खींचे खींचे खींचे, आराम से खींचे।